સમાચારમાં આગળ વાત પાટણની કરીએ તો પાટણ પાલિકા પ્રમુખની 2.5 વર્ષની ટર્મ પૂરી થતા આજથી પાલિકાનું સુકાન ચીફ ઓફિસર સંભાળશે અને ચૂંટણી યોજાયા બાદ નવા પ્રમુખ નિમાય ત્યાં સુધી પાલિકાનો વહીવટ વહીવટદાર હસ્તક રહેશે.
પાટણ મહાનગરપાલિકાના ચૂંટાયેલા સભ્યોની 5 વર્ષની ટર્મ આજે પૂર્ણ થતાં પાલિકામાં વહીવટી શાસન લાગુ થશે. પાછલા 2.5 વર્ષ સુધી સુકાન સંભાળનાર અને કોંગ્રેસમાંથી રાજીનામું આપી ભાજપમાં જોડાઈ પાલિકા પ્રમુખ પદ ગ્રહણ કરનાર મહેન્દ્રભાઈ પટેલની આજે પાલિકામાં હોદ્દેદાર તરીકેની સમય મર્યાદા પૂરી થઈ છે. જ્યાં સુધી પાલિકાની ચૂંટણી યોજાય બાદ નવીન હોદ્દેદારો ન નિમાય ત્યાં સુધી પાલિકાનો વહીવટ ચીફ ઓફિસર સંભાળશે. ત્યારે નગરજનો પર સાથ આપે અને સહકાર આપે, સાથે જ સ્વચ્છ પાટણ, સમસ્યામુક્ત શહેર બનાવવા ચીફ ઓફિસરે વિનંતી કરી હતી.
એક તો જો સરકારશ્રીએ વહીવટદાર તરીકેની પણ તરીકે નિમણૂક કરેલી છે, અર્થાત નવી નગરપાલિકાનું જ્યાં સુધી રચના ન થાય ત્યાં સુધી ચીફ ઓફિસરે સામાન્ય વહીવટ જે સંભાળવાનો છે. બસ પાટણના લોકોને એક જ મેસેજ છે કે આ આપણું પાટણ છે, એના વિકાસ માટે આપણે સૌએ સાથે રહી અને કામ કરવું પડશે. ખાસ કરીને શહેરની સ્વચ્છતા ખૂબ જ જરૂરી છે. એ સિવાય ટ્રાફિકના પ્રશ્નો છે, રખડતા ઢોરોનો પ્રશ્ન છે. નગરપાલિકા લેવલે પણ ઘણું બધું કરવાનું છે, સાથે સાથે નગરજનોએ પણ ઘણો સાથ સહકાર આપવાનો છે. બંને સાથે મળી અને આપણે પાટણ શહેરને એક આગવું શહેર બનાવીએ એ મારો સંદેશ છે.
તો 2.5 વર્ષના સમયગાળા દરમિયાન પ્રમુખની આગેવાની હેઠળ સરકારમાંથી મળેલી કરોડોની માતબર ગ્રાન્ટમાંથી શહેરમાં કરાયેલા વિકાસ કામોની કદરના ભાગરૂપે પાલિકા પ્રમુખ મહેન્દ્ર પટેલનો વિદાય સત્કાર અને સન્માન સમારોહ કાર્યક્રમ પાલિકાના નવીન બિલ્ડિંગના અટલ બિહારી વાજપેયી સ્વર્ણિમ હોલ ખાતે શહેરની 20 જેટલી સંસ્થાઓ દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત રહેલા શહેરની વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિઓ દ્વારા મહેન્દ્રભાઈ પટેલને શાલ, બુકે અને વિવિધ ભેટ સોગાદો અર્પણ કરી તેમના પ્રમુખ પદે શહેરમાં કરાયેલા વિકાસ કામોની મુક્ત મને સરાહના કરી શુભેચ્છા પાઠવી હતી.
પાટણ નગરપાલિકામાં 2.5 વર્ષના શાસન પછી આજે પ્રમુખ તરીકેનો મારો છેલ્લો દિવસ છે. સાથે સાથે બધા સભ્યોનો પણ મુદતનો પૂર્ણ થાય છે અને આવતીકાલથી પાટણ નગરપાલિકામાં ચીફ ઓફિસર વહીવટકર્તા તરીકે ફરજ બજાવશે. 2.5 વર્ષના શાસનકાળમાં ઘણા ચઢાવ ઉતારની વચ્ચે શહેરના વિકાસના લગભગ 55 કરોડના કામો મારા હાથે એના કેટલા કામો પૂર્ણ થયા છે અને કેટલા કામો શરૂ થયા છે અને કેટલા કામો શરૂ થવા જઈ રહ્યા છે. આ સાથે સાથે છેલ્લા મહિનામાં બીજા 15 કરોડના કામોને ગ્રાન્ટોના પૈસા કામો મંજૂર કર્યા છે, જેના પણ વિકાસના ફળ નગરપાલિકાના વિસ્તારોમાં આજુબાજુના નગરપાલિકાના વિસ્તારના રહીશોને મળશે. એ સાથે સાથે સૌથી મહત્ત્વની બાબત કહું તો 3-4 બહુ મહત્ત્વની બાબત છે. આમ તો નગરપાલિકામાં પ્રમુખ બનીએ સ્વાભાવિક જ છે, જે ગ્રાન્ટો આવતી હોય, વિકાસના કામો વાપરવાની હોય, એ પવિત્ર ફરજનો ભાગ આવે છે.
Patan નગરપાલિકાનું શાસન 20 વર્ષ બાદ કોંગ્રેસને મળ્યું હતું. જોકે માત્ર 2.5 વર્ષમાં જ ભાજપે સત્તા આંચકી લીધી હતી અને ત્યારબાદ અનેક વિકાસલક્ષી કામોને વેગ મળ્યો હતો. ત્યારે હવે ટર્મ પૂરી થતાં પાલિકાનો વહીવટ વહીવટદાર હસ્તક ગયો છે, ત્યારે આગામી ટર્મમાં પ્રજા કોને સત્તા આપશે તે તો સમય જ બતાવશે. Nirav Chakravarti, Nirman news, Patan.